ગુજરાતમાં ઐતિહાસિક સ્થળોની જાળવણી અને સંશોધન પર કામ કરતા લોકોને અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ આપવામાં આવે છે. આ વખતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા 80 લોકોને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રાજ્યમાં ઐતિહાસિક ધરોહરની આસપાસ ગંદકી સાફ કરવી અને તેની જાળવણી કરવી આપણી જવાબદારી છે. આદત બદલવા શું કરી શકીએ? મોટો બદલાવ લાવવા માટે તમે એક પગલું વધારો, સરકાર 10 પગલાં વધારવા તૈયાર છે. રાજ્યની સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાથી મોટું બીજું કશું જ ન હોય. આજે 84 વર્ષના કાકા સોમનાથ વિશેનો ઇતિહાસ જાણે છે. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ઇન્ટરનેટ નહોતું તે સમયમાં પણ ઇતિહાસને જાળવી રાખવા માટે સંશોધનો થયા છે.